નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. છેલ્લા એક વર્ષ અગાઉ ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને અમદાવાદ ઓઢવ મુકામેથી ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અરવલ્લી. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ દ્વારા અરવલ્લી જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે ડ્રાઈવનું આયોજન કરી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચનાઓ આપેલ, જે આધારે ડીબીવાડા પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તથા મોડાસાના નેતૃત્વમાં વીડી વાઘેલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલસીબી તથા વિજય તોમર પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલસીબી તથા પોલીસ કર્મચારીઓ ભિલોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓની વોચમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે આરોપી રાજુભાઈ રમેશભાઈ પંચાલ, રહે જગન્નાથપુરી, ખોડિયાર મંદિર, નિકોલ, અમદાવાદ, નાનો ઓઢવ વિસ્તાર, ક્રિસ્ટલ એવન્યુ કોમ્પ્લેક્સમાં મોહિની બ્યુટી એન્ડ સ્પા ચલાવે છે તેવી હકીકત આધારે સદરી આરોપીને પકડી પાડી પૂછપરછ કરતા ગુનાની કબૂલાત કરતા અટક કરી આગળની તપાસ તજવીજ માટે ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે મોકલી આપવા તજવીજ કરેલ છે.